અ, શું નામ છે બા આપનું?
સરોજબેન.
સરોજબેન, દીકરો ક્યારે આવ્યો હતો?
મહિના પહેલા.
શા માટે આવ્યો હતો?
બાબરી માટે.
અચ્છા, છેલ્લે તમારે શું વાત થઈ હતી એની સાથે?
છેલ્લે મારી વાત એટલી જ થયેલી કે હું તું લગ્ન કરવા આવ્યો છું તો લગ્ન કરીને જાય એમ. તો કેમ ના આવો કે બે ત્રણ દીકરીઓ જોઈ એને ના પાડી કે એવડે નહીં કરું, ફરી આવીશ તો હું કરીશ લગ્ન.
બરાબર. બરાબર.
હા, પછી પછી મેં ચલો બ- નીકળ્યો એટલે રાતે પછી કે મમ્મી ચાલો હું નીકળું છું, એટલે મને પગે લાગવા આવ્યો ને એના પપ્પાને પગે લાગે ને પછી એવો નીકળ્યો ને ગાડીમાં બેઠો, બધું સામાન પેક કર્યું રાતે ને પછી બેઠો ગાડીમાં લઈને બધું.
બરાબર. બરાબર. તો પહેલા એને ટિકિટ બુક કરાવી હતી પહેલા?
પહેલા કરાવી હતી ટિકિટ બુક.
કઈ તારીખની હતી?
એ પહેલા
કઈ તારીખની હતી?
પાંચ પચીસ નહીં, બાવીસ તારીખની. બાવી નું કરાવી હતી, પછી બાવી ના જાય, પાંચ ની કરાય.
બરાબર. કેમ ના બાવીમી કેમ નતું જવું?
એટલે બાવી એમ નતો જેવો કે મારા કંઈક એને પછી એ કરીને અને પછી ટ્રાન્સફર કરાવ્યું હતું એમ કે કંઈક લગ્ન થાય તો કરીને જવું એમ.
બરાબર.
તો પછી કઈ એ ના થયું તો પછી કે રેવા દીધું. ફરી આને છે તે પાંચ તારીખ બુક કરાવી, પાંચ તારીખ તો નડિયાદની ને અમદાવાદની વચ્ચે હાઈવે ઉપર એક્સિડન્ટ થયેલો, એટલે પછી એના ટ્રાફિકમાં નીકળાયું નહીં, તો પછી એકના વીસે ફ્લાઇટ જતી હતી તો એવો રોકાઈ ગયો.
હા,
ફરી કે ના ના જવાય કે તો પાછો આવ્યો ત્યાંથી ઘરે પાછો આવ્યો.
બરાબર. અચ્છા, કાલે કેટલા વાગે અહીંયાથી નીકળ્યો હતો?
એ સાત વાગે વાકમાં નીકળ્યો હતો.
છેલ્લે શું વાત થઈ હતી તમને?
છેલ્લે કશી વાત નહીં થઈ, મમ્મી હું નીકળું છું એમ, હું જાઉં મમ્મી કે, તો મેં કીધું ચલો જાઓ, હવે વાંધો નહીં, અવરારે જજો, માતાજી નામ દે. પછી એટલું બોલી હતી બસ.
અ, શું નામ છે આપનું?
મારું નામ છે કમલેશભાઈ ચૌહાણ.
અ, કમલેશભાઈ, જે રીતે જે દીકરો છે આપણો એ દુર્ઘટનાનો ભોગ બન્યો છે, શું કહેશો?
એનું નામ છે રણવીરસિંહ ચૌહાણ. અમે બંને સાથે જ રહેતા હતા લંડનમાં અને અમારા લોકોની સારી એવી જોબ હતી. એની પાંચ તારીખની રિટર્ન ટિકિટ હતી, બટ એ જવા માટે નીકળ્યો તો બી, બટ એક એક્સિડન્ટ નડી ગયો, એના લીધે એની ફ્લાઇટ મિસ થઈ ગઈ. એના પછી એને આજની ડેટની ટિકિટ બુક કરાવી હતી.
કેટલા સમયથી ત્યાં લંડન છો સાથે?
Two point five year.
અ, સ્વભાવે કેવો હતો દીકરો?
બહુ સારો હતો સ્વભાવે.